આપણા જીવનમાં ઘણી વખત એવો સમય આવે છે જ્યારે આપણે દુવિધામાં હોઈએ છીએ અને જેના કારણે આપણે સાચા સમય ઉપર સાચો નિર્ણય નથી લઈ શકતા. એવામાં શ્રીમદ ભાગવદ્ ગીતાના શ્લોકોમાં એવી સમસ્યાઓના હલ છુપાયેલા છે. તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ તકલીફ હોય અથવા તો તમે એવા રસ્તામાં ફસાઈ ગયા છો જેના બે રસ્તા છે અને તમને નથી સમજાતું કે તમને કયે રસ્તે જવું છે, તો આ વિડીયો તમારા માટે એ સમસ્યાનો હલ લઈને આવ્યો છે. ગીતાનો ઉપદેશ સાંભળતા જ તમારી બધી જ પરેશાની એકદમ હલ થઈ જશે અને તમે શાંતિનો અનુભવ કરશો. કહેવાય છે કે ભાગવદ્ ગીતા વાંચવાથી અને સાંભળવાથી તમારા બધા જ જન્મોના પાપ બળી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં અર્જુનને ઉપદેશ આપ્યો હતો, જે ગીતાના રૂપથી સુપ્રસિદ્ધ છે. ગીતા એ આપણને ત્યાગ અને ભરોસો રાખવાનું શીખવે છે અને શાંત ચિત્તે પોતાનું કાર્ય કરવાનું શીખવે છે. તો ચાલો આપણે ગીતાનો ઉપદેશ સાંભળીએ. ગીતાનો પહેલો ઉપદેશ છે ક્રોધ ઉપર કાબૂ રાખવાનો. તમે એ કહાવત તો જરૂર સાંભળી હશે કે ક્રોધથી ભ્રમ પેદા થાય છે અને ક્રોધથી બુદ્ધિ વ્યગ્ર થઈ જાય છે, ત્યારે વિચારવાની શક્તિ નષ્ટ થઈ જાય છે. જ્યારે વિચારવાની શક્તિ નષ્ટ થાય ત્યારે વ્યક્તિનું પતન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ક્રોધ એક એવું ઝેર છે જે વ્યક્તિને મારતું તો નથી, પણ એ ઝેર એટલું વિષેલું હોય છે કે એ વ્યક્તિને પણ વિષેલું બનાવી નાખે છે. હવે તમે વિચારશો કે ક્રોધ એ ઝેર સમાન કેમ છે? ઇન્સાન જ્યારે ક્રોધમાં હોય ત્યારે એ પોતાનો કાબુ ગુમાવી નાખે છે અને એવું બોલી જાય છે કે જે ઝહરથી ઓછું નથી લાગતું. તમારામાંથી કેટલા એવા લોકો હશે જેમને ક્રોધના કારણે કેટલી બધી સમસ્યા અને પરેશાનીનો સામનો કરવો પડ્યો હશે? કારણ કે ક્રોધના આવેશમાં આવી અને ઇન્સાન હંમેશા પોતાના અને પારકાનું અંતર ભૂલી જાય છે અને તે પોતાના સૌથી નજીકના સંબંધો ગુમાવી બેસે છે. સવાલ એ છે કે આ ક્રોધની અગ્નિને ઠંડો કેમ કરવું? તો ચાલો આજે આપણે એ વાર્તાના માધ્યમથી સમજીએ. એક સ્ત્રી હતી જેને વાત વાતમાં બહુ ગુસ્સો આવી જતો. એને જે પણ મોઢામાં આવતું તે બોલી દેતી. આના કારણે એ સ્ત્રીનો પૂરો પરિવાર અને ગામના લોકો પરેશાન હતા. એનો ગુસ્સો જ્યારે શાંત થતો ત્યારે તે પણ પોતાના વર્તન માટે પસ્તાવો કરતી. એ પોતે ક્રોધને કાબૂ કરવા ઈચ્છતી હતી પણ એ સફળ નહોતી થતી. એવામાં એના ગામમાં એક સંત આવ્યા અને એમને એ મળવા ગઈ અને પોતાની પરેશાની બતાવી. એણે કહ્યું, હું મારો ઉગ્ર સ્વભાવ નથી બદલી શકતી, કૃપા કરી અને મને ઉપાય બતાવો કે મારો સ્વભાવ શાંત થઈ જાય. એ સંતે એની વાતો ધ્યાનથી સાંભળી. એને સમજાઈ ગયું કે આ મહિલાની સમસ્યા કેમ દૂર થશે.
એ સંતે એ મહિલાને એક શીશી આપી અને કહ્યું, આ શીશીમાં દવા છે, આને તું ત્યારે પીજે જ્યારે તને ક્રોધ આવે. એ દવાની શીશીને ત્યાં સુધી ધીરે ધીરે પીજે જ્યાં સુધી તારો ક્રોધ શાંત ન થઈ જાય, અને દવા પૂરી થાય ત્યારે આશ્રમમાં આવી અને બીજી શીશી લઈ જજે. આ મહિલાએ સંતની વાત માની ક્રોધ આવવા પર સંતની દવા પીવાનું ચાલુ કર્યું. એક સપ્તાહમાં જ એનો ક્રોધ શાંત થવા લાગ્યો. ખુશ થઈ અને સંતને મળવા આશ્રમમાં પહોંચી અને એમને બતાવ્યું કે તમારી દવા તો બહુ ચમત્કારી છે, મારો ક્રોધ શાંત થઈ ગયો છે. ત્યારે એ સંતે કહ્યું, અસલમાં આ શીશીમાં કોઈ દવા નથી, આમાં તો સાદો પાણી જ છે. ક્રોધના સમયે તારા શબ્દોને બંધ રાખવાના હતા, તને મૌન રાખવાનું હતું. તું મૌન રહે એ માટે મેં તને આ શીશી આપી, જેના કારણે તારા મોઢા પર આ શીશી લાગેલી હોય અને તું કંઈ બોલી ના શકે અને સામેવાળા તારા ક્રોધથી બચી ગયા, તારા ચૂપ રહેવાથી વાત બગડતી બચી ગઈ. દોસ્તો, તમને પણ જ્યારે ગુસ્સો આવે તો થોડા સમય માટે તમે મૌન થઈ જાઓ, શાંત થવાની કોશિશ કરો તો ક્રોધ આપોઆપ શાંત થઈ જશે, જેના કારણે તમારા સંબંધો બગડવાના બંધ થઈ જશે અને તમારું મન પણ વિચલિત નહીં થાય, જેના કારણે તમારું મન શાંત અને સ્થિર થઈ જશે, તો તમે જિંદગીનો ખરો આનંદ માણી શકશો.